D N T V, a leading local news channel of Vadodara.
ઓલ ઇન્ડિયા ડીએસઓ દ્વારા લાલકોટ પાસે શહીદ વીર ભગતસિંહની પુણ્યતિથિ નિમિત્તે તેઓની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. વીર ભગતસિંહની પુણ્યતિથિ નિમિત્તે ઓલ ઇન્ડિયા ડીએસઓના કાર્યકર્તા દ્વારા શહીદ વીર ભગતસિંહને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી, જેમાં રેણુ રાજપૂત, ભાવિક રાજા, રીમીબેન વાઘેલા, તપનદાસ ગુપ્તા, ભારતીબેન પરમાર તમામ લોકોએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
શહીદ આઝમ ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ ફેલાવી દો,
ફેલાવી દો, ફેલાવી દો.
શહીદોના અધૂરા સપના પૂરા કરવા સંગઠિત થાઓ,
સંગઠિત થાઓ, સંગઠિત થાઓ.
શહીદોના અધૂરા સપના પૂરા કરવા. देखना है जोर कितना बाजुए कातिल में है.
શહીદ આઝમ ભગત સિંહ, રાજગુરુ, સુખદેવ
નહીં ભૂલેંગે.
અમર રહો, અમર રહો,
શહીદ સુખદેવ અમર રહો.
અમર કાર્યક્રમ છે. દેશની આઝાદીમાં આ મહાન લોકોનું જે યોગદાન છે અને જે આઝાદી માટે આ લોકો પોતાના પ્રાણનો બલિદાન આપ્યા, એ આઝાદી હજી આપણે સેન્ટર ઓફ ઇન્ડિયા કમ્યુનિસ્ટ પાર્ટીના વડોદરા શહેરના સેક્રેટરી એવા કોમરેડ તપનદાસ ગુપ્તાને હું વિનંતી કરીશ કે તેઓ સૌથી પહેલા હું અહીં
આજે અહીંયા All India Democratic Students Organisation, All India મહિલા સાંસ્કૃતિક સંગઠન અને ઓલ ઇન્ડિયા ડેમોક્રેટિક યુથ ઓર્ગેનાઇઝેશનને સાથે મળીને અમે ભગતસિંહને યાદ કરવા માટે અહીંયા આજે ત્રેવીસ માર્ચ, જે એમના શહીદ દિવસ છે ભગતસિંહ, સુખદેવ, રાજગુરુના, એના માટે અમે એકઠા થયા છે. આપણે સૌ જોઈ રહ્યા છે કે ભગતસિંહના જે સપના, જે એમની જે વિચાર, એને જે કાર્ય એ અધૂરા રહ્યા રહ્યા છે, એટલા માટે એ અધૂરા સપનાને પૂરા કરવા માટે અમે વર્ષોથી સંઘર્ષમાં લાગેલા છે. ભગતસિંહ જાણીતા છે એસેમ્બલીમાં બોમ્બ કાંડ માટે, પણ શેના માટે? એ એક સ્મોક બોમ્બ હતું જે માત્ર એક અવાજ કરવા માટે જરૂરી કેમ પડ્યું? એ વખતે બ્રિટિશર્સ કામદાર વિરોધી કાયદો અને લોકો સર એના જે બ્રિટિશરોના લોક વિરોધી કાયદાઓ સામે, નીતિઓ સામે અવાજ ના ઉઠાવી શકે એવા એક પબ્લિક સેફ્ટી બિલ પણ લાવી રહ્યા હતા. આજે જ્યારે આપણે ભગતસિંહની વાત કરીએ, જે સપના ભગતસિંહનું હતું, શોષિત આ દેશમાંથી મનુષ્ય દ્વારા મનુષ્યના શોષણનો અંત થાય, એ શોષણને અંત કરવા માટેના આપણે જે લડતમાં જોડાયેલા છે, એ અધૂરા સપનાને પૂરા કરવા માટે પણ એમના અધૂરા સપના આજે જે લઈને લડત કરવાની જરૂર છે, એને યાદ કરવા માટે અમે અહીંયા એકઠા થયા.